આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર નિશા શ્રીમાળી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાજકોટમાં એમ્સનું ઈ ખાતમુહૂર્ત કરતા કોરોનાથી બચવા દેશને નવો મંત્ર આપતા કહ્યું કે દવાઈ ભી કડાઈ ભી, એટલે કે રસી આવે તો પણ માસ્ક અને સલામત અંતર જાળવવાનું છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ એમ્સના ખાતમુહૂર્ત પ્રસંગે કહ્યું કે રાજકોટમાં એમ્સના નિર્માણથી રાજ્યમાં આરોગ્ય ક્ષેત્રે વધુ એક યશ કલગી ઉમેરાઈ છે. રાજકોટમાં આકાર પામનાર લાઇટ હાઉસ હાઉસિંગ પ્રોજેક્ટનું ઈ ભૂમિપૂજન આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરશે. મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીએ કહ્યું કે માછીમાર સમુદાયને શક્તિશાળી બનાવવા માટે ભારતીય તટરક્ષક દળ એક આધારશિલા સમાન છે. અને કૃષિમંત્રી આરસી ફળદુએ કહ્યું છે કે રાજ્ય સરકારની પ્રોત્સાહક નીતિઓને કારણે ગુજરાતે ડેરી ઉદ્યોગ ક્ષેત્રે દેશમાં આગવું સ્થાન પ્રાપ્ત કર્યું છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કોરોનાથી બચવા માટે દેશને નવો મંત્ર આપતા કહ્યું કે દવાઈ ભી કડાઈ ભી, મતલબ કે વેક્સિન ભલે આવી પણ માસ્ક અને સલામત અંતરની ચોકસાઈ આપણે છોડવાની નથી. રાજકોટ નજીક આશરે રૂપિયા બારસો કરોડના ખર્ચે આકાર પામનાર એમ્સ હોસ્પિટલ તથા મેડિકલ કોલેજ પરિસરનું ઈ ભૂમિપૂજન કરાવવા પ્રસંગે શ્રી મોદીએ આમ જણાવ્યું હતું.
मैं कहता था दवाई नहीं तो ढिलाई नहीं, लेकिन अब मैं फिर से कह रहा हूं, दवाई भी और कड़ाई भी। कड़ाई भी बरतनी है और दवाई भी लेनी है। दवाई आ गई तो सब छूट मिल गई, ये भ्रम में मत रहना। मंत्र रहेगा हमारा दो हज़ार इक्कीस का, दवाई भी कड़ाई भी।
વર્ષનો છેલ્લો દિવસ કોવિડ યોદ્ધાઓનું સ્મરણ કરવાનો ઉત્તમ અવસર હોવાનું જણાવતા શ્રી મોદીએ ઉમેર્યું હતું કે કોરોના દર્દીની સારવારમાં તબીબી સમુદાયે દાખવેલી ફરજનિષ્ઠા બદલ દેશ તેમનો ઋણી રહેશે. તેમણે ઉમેર્યું હતું કે કોરોના જેવી બીમારી વૈશ્વિક બની ગઈ છે ત્યારે આપણે સમજવું રહ્યું કે આરોગ્ય જ સૌથી મોટી મૂડી છે અને શારીરિક અને માનસિક તંદુરસ્તીની અવગણના કરાઈ નહીં.
भारत के पास क्षमता भी है और सेवा की भावना भी, इसलिए भारत ग्लोबल हेल्थ का नर्व सेंटर बनकर उभरा। सब कुछ छोड़कर पहले स्वास्थ्य की ही चिंता करनी चाहिए। नए साल में हमें इस मंत्र को अपने जीवन में प्राथमिकता के साथ उतारना है। हम स्वस्थ रहेंगे, देश स्वस्थ रहेगा। हर उम्र के लोग ये फिट इंडिया मूवमेंट से जुड़ने चाहिए।
શ્રી મોદીએ વધુમાં જણાવ્યું હતું કે કોવિડ માટે વિશ્વનો સૌથી મોટો રસીકરણ કાર્યક્રમ ભારતમાં હાથ ધરનાર હોવાથી આરોગ્ય સેવા પ્રદાન કરવામાં આપણો દેશ અગ્રેસર બનશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે રાજકોટ એમ્સના ખાતમુહૂર્ત પ્રસંગે કહ્યું હતું કે એમ્સ એ રાજ્યના આરોગ્ય ક્ષેત્રે પાયાનો પથ્થર બની રહેશે. એમ્સ ઝડપથી વિકસિત બની લોકોની અહર્નિશ સેવામાં સમર્પિત બનશે. મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીએ કહ્યું કે રાજકોટમાં એમ્સના નિર્માણથી રાજ્યમાં આરોગ્ય ક્ષેત્રે વધુ એક યશ કલગી ઉમેરાઈ છે. રાજ્યમાં મેડિકલ ટુરિઝમ અને રોજગારીના સર્જનમાં એમ્સ નિમિત્ત બનશે. છેલ્લા બે દાયકામાં એકત્રીસ મેડિકલ કોલેજ અને છ હજારથી વધુ મેડિકલ બેઠકો ઉપલબ્ધ બનાવનાર ગુજરાત દેશનું અગ્રીમ રાજ્ય બન્યું છે. નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિન પટેલે આ પ્રસંગે કહ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાજકોટને એમ્સ ફાળવીને ગુજરાતને ભૂતકાળમાં એમ્સ બાબતે થયેલા અન્યાયને દૂર કર્યો છે, જેનો લાભ હવે ગુજરાત તેમજ ગુજરાત બહારના લોકોને મળશે. અખિલ ભારતીય આયુર્વિજ્ઞાન સંસ્થાના અધ્યક્ષ ડોક્ટર પી કે દવેએ વર્ચ્યુઅલ સ્વાગત પ્રવચન કર્યું હતું. આ પ્રસંગે રાજ્યના આરોગ્ય વિભાગની કામગીરી અને એમ્સ હોસ્પિટલના નિર્માણને દર્શાવતી ડોક્યુમેન્ટરીનું પણ પ્રસારણ કરવામાં આવ્યું હતું. ભાજપાના પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલે આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાજકોટ ખાતે કરેલા એમ્સના શિલાન્યાસને આવકારીને તેમને અભિનંદન પાઠવ્યા હતા. શ્રી પાટીલે જણાવ્યું હતું કે અંદાજિત બારસો કરોડના ખર્ચે બનનારી એમ્સ જેવી ખ્યાતિપ્રાપ્ત મેડિકલ ઇન્સ્ટિટ્યૂટનું ગુજરાતમાં નિર્માણ થવા જઈ રહ્યું છે તે સૌ ગુજરાતીઓ માટે ગર્વ લેવાની બાબત છે. રાજકોટ ખાતે આકાર પામનાર લાઇટ હાઉસ હાઉસિંગ પ્રોજેક્ટનું ઈ ભૂમિપૂજન આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરશે, જેમાં મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત અનેક વરિષ્ઠ મંત્રી અને ભાજપ નેતા હાજર રહેવાના છે. સૌને ઘરનું ઘર વ્યાજબી ભાવે અને વહેલાસર આપી શકાય તે માટે બાંધકામમાં ઝડપ લાવવી જરૂરી હોવાથી મોદી સરકારે લાઇટ હાઉસ પ્રોજેક્ટ માટે રાજકોટ સહિત છ શહેર પસંદ કર્યા છે, જ્યાં શહેરી વિકાસ મંત્રાલયે પસંદ કરેલી ટેકનોલોજી હેઠળ મકાનોના ઝડપી બાંધકામની વાસ્તવિક અજમાયશ થવાની છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ તૈયાર થનાર આ હાઉસિંગ કોલોનીના દરેક ફ્લેટમાં થોડું ફર્નિચર, ટ્યુબલાઇટ અને પંખા જેવી સગવડ આપવાની પણ જોગવાઈ છે. અમારા પ્રતિનિધિ જણાવે છે કે લાભાર્થીને પૂરતી સગવડ સાથેના મકાન બાંધી આપવાની વ્યવસ્થા સરકારી યોજના હેઠળ થાય તેવો આ પહેલો પ્રયોગ રાજકોટમાં થવાનો છે, જેની સફળતા વધુ કોલોની બાંધવાનો માર્ગ ખુલ્લો કરશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય. માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
સમાચારોમાં આગળ વધીએ. મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીએ ઓખા ખાતે ભારતીય તટરક્ષક દળ મેરિટ એકોમોડસનું ઉદઘાટન કરતા કહ્યું કે માછીમાર સમુદાયને શક્તિશાળી બનાવવા માટે ભારતીય તટરક્ષક દળ એક આધારશિલા સમાન છે. મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીએ ભારતીય તટરક્ષક દળ મેરિટ એકોમોડેશન સુવિધાનું ઉદઘાટન કર્યું હતું. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે ગુજરાતના માછીમારોની આંખ અને કાન તરીકે સક્રિય સહભાગિતાના કારણે દરિયાકાંઠાનું સુરક્ષા વ્યવસ્થા તંત્ર વધુ શક્તિશાળી બનશે. તેમણે બે હજાર વીસના વર્ષમાં કોવિડ ઓગણીસની પરિસ્થિતિ વચ્ચે પણ આ પ્રદેશમાંથી રૂપિયા સત્તરસો કરોડના નાર્કોટિક્સનો જથ્થો જપ્ત કરીને યુવાનોને ડ્રગ્સથી બચાવવાની કામગીરી, ત્રીસ લોકોના જીવ બચાવવાની કામગીરી અને ત્રણ બીમાર વ્યક્તિઓને દરિયામાંથી બચાવીને લાવવાની કામગીરી બદલ આઈસીજીને અભિનંદન પાઠવ્યા હતા. ડીએચક્યુ ઓખા ખાતે આ કાર્યક્રમના સમાપન વખતે મુખ્યમંત્રી આઈસીજીની છીછરા પાણીની કામગીરીઓના સાક્ષી બન્યા હતા અને સિગ્નેચર બ્રિજની કામગીરીની પ્રગતિની સમીક્ષા કરવા માટે આઈસીજી હોવરક્રાફ્ટ પર પણ પહોંચ્યા હતા. કૃષિમંત્રી આરસી ફળદુએ કહ્યું છે કે રાજ્ય સરકારની પ્રોત્સાહક નીતિઓને કારણે ગુજરાતે ડેરી ઉદ્યોગ ક્ષેત્રે સમગ્ર દેશમાં આગવું સ્થાન પ્રાપ્ત કર્યું છે. લીંબડીમાં સુરેન્દ્રનગર જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ સુરસાગર ડેરીની વાર્ષિક સાધારણ સભાને સંબોધતા શ્રી ફળદુએ કહ્યું હતું કે દૂધ ઉત્પાદક સંઘો દૂધનું પ્રોસેસિંગ કરીને દૂધને બાય પ્રોડક્ટ તરીકે વેલ્યુ એડિશન ચેઇનમાં ચડાવે છે. આવા દૂધ ઉત્પાદક સંઘોને મુશ્કેલીના સમયમાં હંમેશા મદદરૂપ થવાનો રાજ્ય સરકારનો અભિગમ રહ્યો છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે રાજ્યના પશુપાલકોને દૂધના યોગ્ય ભાવ મળી રહે તેમજ પશુપાલકો અને દૂધ ઉત્પાદક સંઘોને કોઈપણ પ્રકારની અગવડ ન પડે તે માટે રાજ્ય સરકાર સતર્કતાથી કામગીરી કરી રહી છે. આ પ્રસંગે મંત્રીશ્રી તેમજ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દૂધ ઉત્પાદક સંઘની સભાસદ મરણોત્તર સહાય યોજના અન્વયે સભાસદના વારસદારોને સહાયના ચેક વિતરણ કરાયા હતા. રાજ્યમાં ઠંડીનો પ્રકોપ આજે પણ યથાવત રહ્યો છે. રાજ્યના પાંચ શહેરોમાં આજે લઘુત્તમ તાપમાન દસ ડિગ્રીથી નીચું નોંધાયું છે. પાંચ ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું છે. આ ઉપરાંત કેશોદમાં સાત પોઈન્ટ છ, રાજકોટમાં આઠ પોઈન્ટ આઠ, કંડલા એરપોર્ટમાં નવ પોઈન્ટ ચાર, ડીસામાં આઠ પોઈન્ટ ત્રણ, અમરેલીમાં દસ પોઈન્ટ આઠ અને અમદાવાદમાં બાર પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી બે ત્રણ દિવસોમાં લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની સંભાવના છે.
મહીસાગર જિલ્લાના નિવાસીઓ હવે પ્રધાનમંત્રી રોજગાર સર્જન કાર્યક્રમ યોજના હેઠળ લોન અને સબસિડી માટે ઓનલાઇન આવેદન કરી શકશે. જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર ખાતે અગાઉ કાર્યરત વાજપેયી બેન્કેબલ યોજના હાલ સ્થગિત હોવાથી હવે પ્રધાનમંત્રી રોજગાર સર્જન કાર્યક્રમ હેઠળ લાભ લઈ શકાશે. આ યોજના અંતર્ગત સેવાના એકમો માટે દસ લાખ અને ઉત્પાદન એકમો માટે પચીસ લાખ સુધીની લોન મળવાપાત્ર છે, જેમાં પંદર ટકાથી પાંત્રીસ ટકા સુધી નાણાકીય સહાય મળવાપાત્ર થાય છે. આ માટે અઢાર વર્ષની વય હોવી અનિવાર્ય છે. અન્ન અને નાગરિક પુરવઠા રાજ્યમંત્રી શ્રી ધર્મેન્દ્રસિંહ જાડેજાએ જામનગર મહાનગરપાલિકાના વિવિધ વોર્ડમાં વિવિધ બાર જેટલા વિકાસ કામોનું ખાતમુહૂર્ત કર્યું છે. આ વિકાસ કામો વિકેન્દ્રિત જિલ્લા આયોજન કાર્યક્રમ અંતર્ગત ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ જાડેજાની દસ ટકા લોકભાગીદારી ગ્રાન્ટમાંથી થનાર છે. આણંદ શહેર પોલીસે બાતમીના આધારે શાસ્ત્રીબાગ પાસેથી ઓડના વ્યક્તિને જૂના દરની ભારતીય ચલણની એકસો ચોસઠ નોટો સાથે ઝડપી પાડી પૂછપરછ કરતા પોતાના ઘરે કલર પ્રિન્ટરથી નોટો છાપતો હોવાની વિગતો ઉજાગર થતાં પોલીસે તેના ઘરેથી વધુ નોટો તેમજ પ્રિન્ટર સહિતનો મુદ્દામાલ કબજે લીધો હતો અને ડુપ્લિકેટ નોટો છાપનાર આરોપીને કોર્ટમાં રજૂ કરી ચાર દિવસના રિમાન્ડ મેળવી આગળની તપાસ હાથ ધરી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાજકોટ એમ્સમાં એમ્સનું ઈ ખાતમુહૂર્ત કરતા કોરોનાથી બચવા દેશને નવો મંત્ર આપતા કહ્યું કે દવાઈ ભી કડાઈ ભી, એટલે કે રસી આવે તો પણ માસ્ક અને સલામત અંતર જાળવવાનું છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ એમ્સના ખાતમુહૂર્ત પ્રસંગે કહ્યું કે રાજકોટમાં એમ્સના નિર્માણથી રાજ્યમાં આરોગ્ય ક્ષેત્રે વધુ એક યશ કલગી ઉમેરાઈ છે. અને કૃષિમંત્રી આરસી ફળદુએ કહ્યું છે કે રાજ્ય સરકારની પ્રોત્સાહક નીતિઓને કારણે ગુજરાતે ડેરી ઉદ્યોગ ક્ષેત્રે દેશમાં આગવું સ્થાન પ્રાપ્ત કર્યું છે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સમાચાર પૂરા થયા.